ભરૂચમાં શિવરાત્રિની ઉજવણીનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ભરૂચના યુવા કલાકાર ઘીમાંથી શિવજીને કંડારી અંતિમ ઓપ આપવામાં મગ્ન બન્યા છે. ભરૂચના સોનેરી મહેલ પાસે રહેતા છત્રીસ વર્ષીય રીતેશ જાદવ તેમના પિતા ચંદ્રકાંતભાઈના હાથ નીચે બાળપણથી જ વિવિધ મટીરિયલમાંથી દેવી દેવતાઓની પ્રતિમાઓ બનાવતા શીખ્યા હતા, જે આજે હવે પિતાની કળા અને વ્યવસાયને સાચવી રહ્યા છે. આજ દિન સુધીમાં તેઓએ આશરે સાતેક હજાર પ્રતિમાઓને કંડારી છે. આ વર્ષે પણ રીતેશભાઈને ભરૂચના આદ્ય સ્થાપક ભૃગુ ઋષિના મંદિર સહિત અન્ય સ્થળોએ દર વર્ષની જેમ ઘીમાંથી શિવજીને વિવિધ રૂપમાંથી કંડારવાના ઓર્ડર મળ્યા છે. તેઓ લગભગ બે દિવસ મહેનતમાં આશરે ત્રીસેક કિલો ઘીમાંથી બે ફૂટની શિવજી પ્રતિમાઓ તૈયાર કરે છે. તેઓ ઘીમાંથી કંડારવામાં આવેલા શિવ પ્રતિમાઓને અંતિમ ઓપ આપવામાં મગ્ન બન્યા છે. રીતેશભાઈની કલા અને ભક્તિ સાથે ભાવના ભળેલી છે, જેથી વિવિધ કદ અને આકારની મનમોહક શિવ પ્રતિમાઓ તેઓએ કંડારી છે. આમ હવે મહાશિવરાત્રિ પર્વના ઘીના કલાત્મક કમળોથી જેમાં હવે શિવ પ્રતિમાઓ પણ મંદિરોમાં દર્શન અર્થે મૂકવામાં આવશે, જેના દર્શન માટે શિવ ભક્તો પણ મહાશિવરાત્રિની સવારથી જ ઉમટી ધન્યતા અનુભવનાર છે.
જય મહાદેવ. હું રૂપેશ મૂર્તિવાલા. અમારા બાપાના ધંધા, આ બાપાની પેઢીથી આ ધંધો ચાલતો આવે છે કે જે રીતે માટીની મૂર્તિ છે, પીઓપીની મૂર્તિ છે કે ફાઈબરની મૂર્તિ છે કે કોઈ પણ પ્રકારની મૂર્તિ હોય, એક્સ વાય ઝેડ, આપણે ત્યાં બનાવી બનાવી આપવામાં આવે છે. એમાં વિશેષતા એ છે કે શિવરાત્રી આવે મહત્વનો તહેવાર, શિવરાત્રીના દિવસે આપણે ઘીની મૂર્તિ બનાવવાની હોય છે. જે રીતે તમે હાઈટ નક્કી કરો છો કે બે ફૂટ, ત્રણ ફૂટ, જે રીતે એનું વેટ હોય એ રીતે એનું વેટ જાય કે પંદર કિલોની મૂર્તિ છે કે વીસ કિલો કે ત્રીસ કિલોની, જે હાઈટ હોય એ રીતે મૂર્તિ બને છે. ને વધારે પડતી શિવરાત્રીમાં એ છે કે પબ્લિક એવી ડિમાન્ડ કરે છે કે નવું યુનિક જોઈએ છે. પહેલે તો આપણે ઘીના કમળ બનાવતા જ હતા, કટિંગ કરીને ઠરાવીને એને બધું કરતા હતા, પણ હવે ઉજ્જૈનમાં એવું નવું ટ્રેન્ડિંગ ચાલે કે શણગાર ઉજ્જૈનમાં કરે છે ને, તો પબ્લિકને એવું ગમે છે કે આપણે કંઈક નવું યુનિક બનાવે. તો હું ઘીની અંદરથી શિવજીની પ્રતિમા બનાવું છું. એમાં એ મહત્વનું, શિવરાત્રી અંદર આ કાર્ય મહત્વનું છે. એ મારી પાસે જગ્યા જગ્યાથી બધી મૂર્તિઓના ઓર્ડર આવે છે, અલગ અલગ રૂપમાં આવે છે. જે રીતે પંચમુખી હનુમાનજી છે, પછી આ શિવજી છે, એકલા શિવજી પણ આવે છે ને અર્ધનારીશ્વર પણ આમાં આવે છે. મતલબ કે વચ્ચે એક ભાગ થાય એટલે અર્ધનારીશ્વર એમાં બને ને એમાં અડધો અડધો શણગાર થાય.